સુરતમાં જાહેર રસ્તા પર સ્ટ્રીટ વેન્ડર દ્વારા થાળી વેલણ વગાડી અનોખો વિરોધ કર્યો હતો. મહાનગરપાલિકાની કામગીરી સામે સ્ટ્રીટ વેન્ડરોમાં રોષ જોવા મળી રહ્યો છે. વેપાર કરવા માટે પાલિકા અલગ જગ્યા ફાળવી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને આવનાર સમયમાં હજારોની સંખ્યામાં રેલી સ્વરૂપે આંદોલન કરશે તેમ જણાવ્યું હતું. સુરતમાં જાહેર રસ્તા પર સ્ટ્રીટ વેન્ડર દ્વારા થાળી વેલણ વગાડી અનોખો વિરોધ કર્યો હતો. એસએમસી દ્વારા રોડ પરના દબાણો દૂર કરાયા છે, ત્યારે શહેરભરમાંથી લારી અને પાથરણાઓ પણ હટાવી લેવાયા છે. તો મહાનગરપાલિકાની આ કામગીરી સામે સ્ટ્રીટ વેન્ડરોમાં રોષ ફાટી નીકળ્યો છે. વેપાર ધંધો નહીં હોવાથી રોડ પર વિરોધ કર્યો હતો. વેપાર કરવા માટે પાલિકા અલગ જગ્યા ફાળવી આપવામાં આવે તેવી માંગ પર તેઓ દ્વારા કરવામાં આવી હતી. આગામી સમયમાં પાલિકા જગ્યા નહીં ફાળવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. મનપા તાત્કાલિક કોઈ નિર્ણય લે તેવી માંગ કરવામાં આવી છે. આવનાર સમયમાં હજારોની સંખ્યામાં રેલી સ્વરૂપે આંદોલન કરશે તેવું વધુમાં તેઓએ જણાવ્યું હતું.
આપનું નામ?
મારું નામ અસલમ મેમણ છે. હું Surat street vendor group president તેમજ National Association Street Vendor Group of India નાસવી તરફથી સુરત શહેરનો કોઓર્ડિનેટર છું.
આજે કેવા પ્રકારની માંગ સાથે આવેદનપત્ર અને શું રજૂઆત?
આજે અમારી માંગ એવી છે કે અમને સુપ્રીમ કોર્ટ તરફથી કાયદાકીય રીતે પરમિશન આપવામાં આવી ગયેલ છે કે જ્યાં સુધી અમને વૈકલ્પિક જગ્યા આપવામાં ના આવે ત્યાં સુધી અમને અમારી જગ્યાથી ખસેડવામાં ના આવે, એવું સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનમાં લખેલ છે. ત્યારબાદ ગુજરાત ગેઝેટનો જે બે હજાર સોળનો કાયદો અમલીકરણ આવ્યો છે એમાં પણ પ્રસાર કરવામાં આવ્યું છે કે પહેલાં આમના માટે તમારે ટાઉન વેન્ડિંગ કમિટીની રચના કરવી પડશે, એ પણ ચૂંટણી પ્રક્રિયાથી, ત્યારબાદ જ તમે એમને ખસેડવાનો ડિસિઝન લઈ શકો છો. તો આ સરકારની ઉપરથી જે બનેલ જે કોર્ટ દ્વારા જે કાયદા રજૂ કરવામાં આવેલ છે એના વિરુદ્ધ જઈને કમિશનર મેડમ જીરો દબાણના વગર કામના વગર કામના કાયદા અમારી પર શાના માટે થોપી રહ્યા છે?
અને આના કારણે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ બની છે કે આજે જે કંઈ સ્ટ્રીટ વેન્ડર જે પોતાનો બિઝનેસ કરે છે એ ક્યાં ક્યાંથી પૈસા લાવીને પોતાનો ખાડો પૂરવા માટે મહેનત કરી રહ્યા છે. આજે પરિસ્થિતિ પચીસ પચીસ ત્રીસ ત્રીસ દિવસથી આ એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે સવારનો રોટલો સાંજનો રોટલો મળી શકતો નથી. અને સૌથી મોટી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે આજે જે કંઈ લોન લીધી છે, જે કંઈ એના માટે પૈસા હપ્તા ભરવાના છે, ઘરનો ભાડું ભરવાનું છે, છોકરાઓની ફી ભરવાની છે, તો કેવી રીતે ભરી શકે? આ સૌથી મોટો પ્રશ્ન સતાવી રહ્યો છે. અને ઘણા એવા પરિસ્થિતિ ઊભી થશે કદાચ આવનારો સમયમાં, જો આ કાયમને માટે ચાલુ રહે તો એના માટે કદાચ એવો બી બની શકે કે આત્મહત્યા સુધી પહોંચી શકે એવું છે. એવા ઘરના બી એવા કેટલાઓ દાખલાઓ છે અને બની શકે એવું છે. તો આના માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે કંઈ સત્તાધારી માણસો છે, જે કંઈ આજે મેડમ છે, તો એમણે આના આ વિશે પ્રત્યક્ષ વિચાર કરવો જોઈએ અને આના માટેને એકદમ સોલિડ પગલાં લઈને આને પોતાની જે જગ્યા છે એને વૈકલ્પિક રીતે અત્યારે જ્યાં સુધી બિઝનેસ જે વૈકલ્પિક જગ્યા ના મળી શકે ત્યાં સુધી એમને બિઝનેસ કરવા દેવો જોઈએ, ધંધો કરવા દેવો જોઈએ. ધંધોમાં પાંચ રૂપિયા કમાય છે અને ચાર રૂપિયા ગુમાવવાના આવે છે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો આજે પરિસ્થિતિને સામનો કરવા માટે અમારે કેવી રીતે કામ કરવું એ સમજ નથી પડતી. તો મહેરબાની કરીને એક હવે હાથ જોડીને વિનંતી કરું છું મેડમની કે તમે કોઈ પણ સંજોગોની અંદર આનો તાત્કાલિક ધોરણે નિકાલ કરો, જેથી કરીને પરિસ્થિતિને એને પહોંચી વળી શકાય.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.